હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે.
નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું.
હા, નહીં સાહેબ, એટલે આપને.
ગઈકાલે ચૈતર વસાવાની ધરપકડ થયા બાદ ડેડિયાપાડાનું રાજકારણ ખૂબ ગરમાયું છે, કારણ કે ચૈતર વસાવાના સમર્થકોને બધા જ પોલીસ સ્ટેશન બહાર પહોંચ્યા છે. સમર્થકોની સાથે સાથે હવે Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પણ એ ચૈતર વસાવાને મળવા પહોંચ્યા હતા અને અધવચ્ચે નર્મદાથી નજીક એટલે પહોંચ્યા ગામ, હજુ તો પહોંચે છે ત્યાં જ વચ્ચે પોલીસ એમને અટકાવે છે અને ત્યાં ગોપાલ ઇટાલિયા અને પોલીસનો મોરે મોરો થઈ જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ચૈતર વસાવાની ધરપકડ બાદ આક્રોશ ફાટી નીકળ્યો છે એમના સમર્થકોમાં. ગઈકાલે જ્યારે એમની ધરપકડ કરવામાં આવી ત્યારે આપ સૌએ દ્રશ્યો જોયા છે કે ચૈતર વસાવાના સમર્થકો પોલીસની વાન પર ચડી ગયા હતા, ચોંટી ગયા હતા. પોલીસને પણ કદાચ ગરમી છૂટી ગઈ હતી કે આ લોકોને કઈ રીતે અહીંયાથી છૂટા પાડવા. પોલીસને પણ નાકમાં દમ લાવી દીધો એ પ્રકારના દ્રશ્યો જે છે તેમના સમર્થકો પાસેથી સામે આવ્યા હતા. પરંતુ આખી ઘટનાને લઈને બીજા દિવસે એટલે કે આજ રોજ ગોપાલ ઇટાલિયા Visavadar ના ધારાસભ્ય હમણાં જ જે ચૂંટાઈને આવ્યા છે એમની સભાઓ હતી એ પૂરી કર્યા બાદ સીધા જ એ Dediapada જવા માટે નીકળ્યા હતા અને અધ વચ્ચે પહોંચ્યા ગામ ત્યાં પહોંચે છે ત્યાં જ અધ વચ્ચે રસ્તામાં પોલીસ એમને રોકીને કહે છે કે સાહેબ, તમને અહીંયાથી આગળ ન જવા દેવાનો હુકમ છે. ગોપાલ ઇટાલિયા કહે છે લાવો લેખિત તમારી પાસે કંઈ હોય તો. ત્યારે પોલીસ પણ એવું કહે છે સાહેબ એવું તો કશું નથી, પણ અમને ઉપરથી હુકમ છે. હવે સ્વાભાવિક રીતે ગોપાલ ઇટાલિયા એક રીતે રિયા એડવોકેટ એટલે કાયદાને જાણકાર માણસ, સ્વાભાવિક છે કે પોલીસ સામે સવાલો કરી શકે છે, કારણ કે એમને કાયદાનું ખબર છે, કાયદાનું ભણતર એમણે ભણવું, એડવોકેટ છે પોતે અને હવે તો ધારાસભ્ય થઈ ગયા છે. પોલીસે જ્યારે એમને રોક્યા તો થોડી રકઝક થઈ, એ વિડીયો સામે આવ્યો, એમાં જુઓ કે ગોપાલ ઇટાલિયા અને નર્મદા પોલીસ વચ્ચે શું ચર્ચા થઈ.
હા બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
આપ સાહેબ બધું ક્યાં બતાવે?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીંતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા, નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
અમારે બી સાહેબ થોડી મજબૂરી છે.
ના ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું, તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
હા, પૂછી લઈએ સાહેબ, 2 મિનિટ. હા, પૂછી લઈએ. 2 મિનિટ સાહેબ આપશો? 2 મિનિટ સાહેબ આપશો? ઊભા રહેશો ભાઈ?
એ બે નહીં 2 કલાક ઊભા રહીએ.
ના, 2 મિનિટ સાહેબ ઊભા રહેશો સાહેબ.
હાલો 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 હાલો. હા બોલો.
નમસ્કાર સાહેબ,
નમસ્તે, બોલો બોલો સાહેબ. કાચ ખોલો નાખો.
આપને રોકવાનો હુકમ છે સર.
કઈ ખુશીમાં?
હા સાહેબ, આપ જાઓ છો ને એટલે સર.
હા બતાવો, લેખિતમાં હુકમ બતાવો મને.
તો આપ સાહેબ બધું ક્યાં બેઠા?
નહીં, હું વકીલ છું, તમે વકીલને રોકવાનો પરિપત્ર હોય તો બતાવો.
નહીં પણ સાહેબ, આપ તો ધારાસભ્ય છે ને આપને સર.
નહીં નહીં, હું અત્યારે એડવોકેટ છું, મારા યુનિફોર્મમાં છું હું. તમે વકીલને રોકવાનો હુકમ હોય તો બતાવો, નહીંતર પછી હું તમારા વિરુદ્ધ ફરિયાદ કરીશ. તમને હુકમ હશે એ સ્વીકારો. હું એડવોકેટ છું.
આપને સાહેબ ધારાસભ્યના જે પ્રોબ્લેમ ચાલે છે એટલે સાહેબ.
નહીં નહીં, હું એડવોકેટ છું, યુનિફોર્મમાં છું, હું અમારા ક્લાયન્ટ માટે જાઉં છું. વકીલને રોકવાનો તમને કોઈ સત્તા હોય તો તમે મને પરિપત્ર બતાવો. હું ધારાસભ્ય છું, હું ગુજરાતનો નાગરિક છું, એ બધું બરાબર છે. આજે હું વકીલ છું,
હા, નહીં સાહેબ, એટલે આપને સાહેબ આ રોકવાનું કીધું હતું કે સાહેબ આવે એટલે રોકજો, અમને ઇન્ફોર્મ કરજો.
બરાબર છે, પણ હું એડવોકેટ છું, હું મારા યુનિફોર્મમાં છું.
અમારી બી સાહેબ થોડી મજબૂરી છે.
ના ના, મજબૂરી શું કામ છે? તમે કાયદા પ્રમાણે હાલો ને, કાયદા પ્રમાણે હાલો, મજબૂરી શું કામ?
બસ ઉતારી રાખો વિડીયો ભાઈ.
નહીં નહીં
તો આપ સાહેબ સાઈડમાં લો ભાઈ, થોડી ચર્ચા કરીએ છે.
નહીં, તમે મને પરિપત્ર બતાવો કે એડવોકેટને રોકવાનો તમને સત્તા મળેલી છે. તમારા સાહેબને પૂછી લો કે એ યુનિફોર્મમાં આવ્યા છે, તમે એને પૂછો યુનિફોર્મમાં છે, એડવોકેટ છે, ક્લાયન્ટ માટે, અમારા ક્લાયન્ટ માટે હું જાઉં છું, તમારે વકીલને રોકવાની સત્તા હોય તો લેખિત પરિપત્ર મને બતાવો.
હા, પૂછી લઈએ સાહેબ, 2 મિનિટ. હા, પૂછી લઈએ. 2 મિનિટ સાહેબ આપશો? 2 મિનિટ સાહેબ આપશો? ઊભા રહેશો ભાઈ?
એ બે નહીં 2 કલાક ઊભા રહીએ.
ના, 2 મિનિટ સાહેબ ઊભા રહેશો સાહેબ.
હાલો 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 હાલો.
તો જે રીતે ચૈતર વસાવાને મળવા માટે પહોંચેલા ગોપાલ ઇટાલિયાને અધવચ્ચે રોકી અને પોલીસ સાથે થોડી રકઝકના દ્રશ્યો સામે આવ્યા હતા અને પોલીસ કહેતી હતી કે અમને હુકમ છે ભાઈ ઉપરથી કે અહીંયાથી તમને આગળ ન વધવા દેવામાં આવે. સ્વાભાવિક રીતે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે અમુક લોકો એવા હોય છે કે એમને રોકવાના પ્રયત્ન કરવામાં આવતા હોય છે, પક્ષના અને સમર્થકો હોય છે એમને રોકવાના પ્રયત્ન કરવામાં આવતા હોય છે. એ જ રીતે ગોપાલ ઇટાલિયાને પણ રોકવાના પોલીસ દ્વારા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને અધવચ્ચે ત્યાં રોકી દીધા છે. પોલીસ પણ તેમને ત્યાંથી કહી રહી છે કે સાહેબ તમે Dediapada સુધી ન જઈ શકો, અમને ઉપરથી હુકમ છે, જો કદાચ જશો તો અમારી ઉપર સવાલ ઊભા થશે. હવે કાયદાનો જાણકાર માણસ કઈ રીતે Dediapada પહોંચે છે એ તો તમે સમય આવશે ત્યારે જ ખબર પડશે. પણ ગોપાલ ઇટાલિયા અને પોલીસ વચ્ચે અત્યારે મોરે મોરો થઈ ગયો છે. એ વાતને તમે કેવી રીતે જુઓ છો મને કમેન્ટમાં ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.